નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. રાજકોટની આંગડિયા પેઢીની કારને ટંકારા નજીક ટક્કર મારી રૂપિયા પંચ્યાસી લાખની લૂંટ.
રાજકોટની આંગળીયા પેઢીને કારને ટંકારા નજીક ટક્કર મારી રૂપિયા પંચ્યાસી લાખની લૂંટ. ટંકારા નજીક બે કારમાં સવાર લૂંટારુઓનું કૃત્ય, પોલીસે નાકાબંધી કરી બે લૂંટારુઓને પકડી લીધાની અને હવામાં ફાયરિંગ કર્યાની પણ માહિતી. રાજકોટ મોરબી હાઈવે પર ટંકારા નજીક આજે સાંજે રાજકોટની ટી એન્ટરપ્રાઇઝ નામની આંગડિયા પેઢીની કારને ટક્કર મારી બે કારમાં આવેલા લૂંટારુઓ અંદાજે રૂપિયા પંચ્યાસી લાખની રોકડની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા, જેને કારણે મોરબી જિલ્લા પોલીસ તંત્રમાં દોડધામ મચી ગઈ હતી. લૂંટારુઓને પકડવા પોલીસે હવામાં ફાયરિંગ કર્યાનું અને બે લૂંટારુઓ સકંજામાં આવી ગયાનું પણ કહેવાય છે. પોલીસ પાસેથી પ્રાપ્ત વિગતો મુજબ, રાજકોટની ટી એન્ટરપ્રાઇઝ નામની આંગડિયા પેઢી, જે ટાઇટેનિયમ તરીકે પણ ઓળખાય છે, તેના માલિક નિલેશ ભાલોડી અને તેનો ડ્રાઈવર જયસુખ ફેફર કારમાં રૂપિયા પંચ્યાસી લાખની આસપાસની રકમ લઈ રાજકોટથી મોરબી રવાના થયા હતા. ટંકારા નજીક ધસી આવેલી લૂંટારુઓની કારે તેમની કારને ટક્કર મારી હતી, જેથી શરૂઆતમાં અકસ્માત થયાનું સમજી કાર ઊભી રાખી હતી, પરંતુ તે સાથે જ ટક્કર મારનાર કારમાંથી અમુક લૂંટારુઓ ધોકા લઈને ઉતરતા કાર ભગાડી મૂકી હતી. તે સાથે જ ફરીથી તેમની કારનો લૂંટારુઓએ પીછો કરી ખજૂરા હોટલ પાસે બીજી વખત ટક્કર મારી હતી, જેથી તેમની કાર ખજૂરા હોટલના પરિસરમાં ઘૂસી ગઈ હતી અને હોટલની આગળ રહેલા ફૂલઝાડ અને બીજા સામાનનો બુકડો બોલાવી દીધો હતો. એટલું જ નહીં, કારમાં પંચર પડ્યું હતું. તે સાથે જ લૂંટારુઓ ઝડપથી તે કાર પાસે પહોંચી અંદાજે રૂપિયા પંચ્યાસી લાખની લૂંટ ચલાવી ભાગી ગયા હતા. જાણ થતાં મોરબી અને તેના આસપાસના વિસ્તારમાં પોલીસે નાકાબંધી કરી હતી. આ દરમિયાન જ બે લૂંટારુઓ પકડાઈ ગયાનું કહેવાય છે. એટલું જ નહીં, લૂંટારુઓને પકડવા માટે પોલીસે રસ્તા આગળ ટ્રકની આડશ બનાવી હતી, જેને કારણે લૂંટારુઓની કાર તેની સાથે અથડાઈ હતી. આ સ્થિતિમાં લૂંટારુઓ ભાગી ન જાય તે માટે ડીવાયએસપી સારડાએ હવામાં એક રાઉન્ડ ફાયરિંગ પણ કર્યું હતું. જોકે ફાયરિંગની વાતને પોલીસે પુષ્ટિ આપી નથી, તે જ રીતે નકારી પણ નથી. લૂંટારુઓ બે કારમાં આવ્યાની માહિતી મળી છે. પાંચેક લૂંટારુઓ હોવાની સંભાવના છે. ફૂલપ્રૂફ યોજના બનાવી રાજકોટથી જ લૂંટારુએ પીછો કર્યાની સંભાવના છે. બે લૂંટારુઓ પકડાઈ ગયાની બાબતને પણ પોલીસે નકારી નથી. મોડી રાત્રે આ અંગે ફરિયાદ નોંધવા ટંકારા પોલીસે તજવીજ શરૂ કરી હતી. એલસીબી અને એસઓજીની ટીમો પણ તપાસમાં જોડાઈ છે.